સુરત જિલ્લાના olpad તાલુકામાં સરકારી જમીન પર ગેરકાયદેસર ઝીંગા તળાવોના મુદ્દે કોંગ્રેસે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકની આગેવાનીમાં આ રજૂઆત કરવામાં આવી હતી.
આરટીઆઈમાંથી મળેલી માહિતી મુજબ olpad તાલુકામાં એક હજાર ત્રણસો તેતાલીસ પોઈન્ટ નેવું હેક્ટર સરકારી જમીન પર એક હજાર આઠસો પાંચ જેટલા ગેરકાયદે ઝીંગા તળાવો આવેલા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા બે હજાર વીસમાં આ મુદ્દે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. olpad તાલુકામાં મોટા પ્રમાણમાં ડાંગર, શેરડી અને શાકભાજીની ખેતી થાય છે. ગેરકાયદે પ્રવૃત્તિઓને કારણે ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કલેક્ટરની સૂચના છતાં વહીવટીતંત્ર માત્ર અમુક જગ્યાએ જ તળાવોના પાળા તોડવાની કાર્યવાહી કરી રહ્યું છે. તેમજ વધુમાં આવેદનપત્ર મારફતે જણાવ્યું હતું કે power grid south Olpad transmission limited દ્વારા હાલમાં જ સ્થાનિક સમાચાર પત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવેલા જાહેરાત મુજબ સુરત જિલ્લાના olpad તાલુકામાં વીજળીના સ્થળાંતર માટે ટ્રાન્સમિશન સિસ્ટમ માટે સાતસો પાંસઠ કેવી તથા ચારસો ચાળીસ કેવીની મહાકાય લાઇન પસાર થનાર છે. સદરહુ લાઇન જો olpad તાલુકાના ખેડૂતોની ફળદ્રુપ અને ઉપજાઉ જમીનમાંથી પસાર થશે તો ખેડૂતોના પાકને, ખેડૂતોના બાગાયતી પાકોને, વૃક્ષોને તેમજ ખેડૂતોના બાંધકામને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય તેમ છે. જો લાઇન પસાર કરવી હોય તો ભરૂચથી વાપી સુધી દરિયાઈ પટ્ટી પર લઈ જવામાં આવે, જેથી સદરહુ olpad તાલુકામાંથી પસાર થનાર વીજળીની મહાકાય લાઇનનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ વિરોધ નોંધાવીએ છે અને સદરહુ હાઈટેન્શનવાળી વીજળીના લાઇનનો પ્રોજેક્ટ જો olpad તાલુકામાંથી પસાર કરવાનું હોય તો રદ કરવામાં આવશે, નહીં તો કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવશે. જો લાઇન પસાર કરાવી હોય તો ભરૂચથી વાપી સુધી દરિયાઈ પટ્ટી પર લઈ જવામાં આવે.
ગુજરાતમાં છેલ્લા તેત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતો એના પોષણક્ષમ ભાવ માટે જમીન સંપાદનના કારણે મહામૂલી જમીન જે રીતે ધીરે ધીરે ફળદ્રુપ જમીનનો નાશ થઈ રહ્યો છે, એના અનુસંધાનમાં આજે olpad પ્રાંતશ્રીને એક રજૂઆત કરીને olpad તાલુકાના હિતમાં જે પાવર ગ્રીડની લાઈનો જાય છે, લગભગ ત્રણથી ચાર જેટલી લાઈનો જાય છે, આના કારણે બાવન ગામના ખેડૂતોને મોટા પ્રમાણમાં અસર થવાની છે. આ અસરના કારણે દિવસે દિવસે ખેડૂત ખેતી છોડી રહ્યો હોય ત્યારે દક્ષિણ ગુજરાતની મહત્વની સુગર ફેક્ટરીઓ પણ આ વિસ્તારમાં આવેલી છે, એટલે આવનારા દિવસોમાં શેરડીનો પણ ઘટ ઉપસ્થિત થાય.
olpad તાલુકામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સરકારી નીતિ નિયમોનો ભંગ કરી કેમિકલયુક્ત ગંદુ અને પ્રદૂષણ પાણી નહેર, રોડ સાઇડ ગટર, સબ માઇનોર કેનાલ, કેઆરસીની માઇનોર અને ખાડીમાં છોડી દેવામાં આવે છે.
જેથી ખેડૂતોને સિંચાઈના પાણીની તકલીફ થઈ રહેલી છે અને કેમિકલયુક્ત પાણીથી ખેતીની જમીનને પણ નુકસાન થઈ રહેલું છે, જેના કારણે ખેડૂતોની ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહેલો છે. સદરહુ બાબતે પણ તત્કાલ તપાસ કરવામાં આવે અને જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી.